પાલનપુરમાં થોડા દિવસ અગાઉ મહિલાની છેડતી કરનાર આરોપીને કોર્ટ કોર્ટે કોઈ રાહત ન આપતા આખરે તેને જેલ હવાલે કરવામાં આવ્યો. આરોપી ભરત ઠક્કરના જામીન પાલનપુરની કોર્ટ ફગાવ્યા છે. ઉલ્લેખનીય છે કે પાલનપુરમાં થોડા દિવસે એક મહિલાની જાહેરમાં છેડતી થઈ હતી અને એના સીસીટીવી સમગ્ર શહેરમાં ફરતા થયા હતા. જોકે છેડતી બાદ આરોપી ભરત પ્રવીણચંદ્ર ઠક્કર દવાખાનામાં દાખલ થઈ ગયો હતો, જે બાદ ડોક્ટરનું સર્ટી માનસિક રીતે ફિટ આવતા ભરત ઠક્કરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ભરત ઠક્કર દ્વારા આ અંગે જામીન અરજી દાખલ કરવામાં આવતા, જેની સુનાવણી પાલનપુરના ત્રીજા એડિશનલ જજની કોર્ટમાં થતા નામદાર કોર્ટ દ્વારા આરોપી ભરત ઠક્કરના જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. ફરિયાદી મહિલાના વકીલ મનોજ ઉપાધ્યાય દ્વારા જામીન અરજીનો ભારપૂર્વક વિરોધ કરી ધારદાર દલીલો કરવામાં આવી હતી. જો આવા આરોપીને જામીન આપવામાં આવે તો સમાજમાં ગુનાખોરીનું પ્રમાણ વધશે, મહિલાઓ જાહેરમાં બહાર નહીં નીકળી શકે. આરોપી ભરત ઠક્કર દ્વારા જાહેરમાં છેડતી થઈ છે અને તે સમયે ફરિયાદીની નાની દીકરી પણ ત્યાં હાજર હતી. જો આવા લોકોને છોડવામાં આવે તો બાળકોની માનસિકતા પર અસર પડે છે અને ભયનો માહોલ પેદા થશે. આવા લોકોનું સ્થાન જેલમાં જ હોવું જોઈએ, જેથી મહિલાઓની આ રીતે કોઈ છેડતી કરવાની હિંમત ન કરે અને સભ્ય સમાજમાં દાખલો બેસી શકે. નામદાર કોર્ટ દ્વારા ધારદાર દલીલોને ધ્યાનમાં લઈને નામદાર કોર્ટ દ્વારા એવું અવલોકન કરવામાં આવ્યું હતું કે જો આવા લોકોને જામીન આપવામાં આવે તો ગુનાઓનું પુનરાવર્તન થઈ શકે અને હોસ્પિટલમાં દાખલ થયા બાદ પણ કોઈ બીમારી હોય તેવું હાલના આરોપી સાબિત કરી શક્યા નથી, જેથી હાલના આરોપીને જામીન આપી શકાય નથી. આ અંગે ફરિયાદી મહિલાના વકીલ મનોજ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ફરિયાદી હિંમત કરીને બહાર આવ્યા છે અને લડવાની તૈયારી બતાવી છે. આ કેસમાં ભોગ બનનારને ન્યાય મળે તે માટે બધા જ પ્રયાસ કરીશ અને બીજા કોઈ બહેન આવા લોકોનો ભોગ ન બને તે માટે સમાજમાં દાખલો બેસાડીશું. જોકે કોર્ટે જામીન ના મંજૂર કરતા આરોપીને હાલમાં જેલમાં ધકેલવામાં આવ્યા.